હિન્દુ ધર્મના પુરાણોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હિન્દુ ધર્મમાં ખરમાસનું વિશેષ મહત્વ છે, જેને કમુરતા પણ કહેવામાં આવે છે અને આ દરમિયાન કોઈ શુભ કામ કરવામાં આવતા નથી. ખરમાસના સમયે અશુભ માનવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર આ માસ 16 ડિસેમ્બર 2023ના રોજ શરૂ થશે અને 15 જાન્યુઆરી 2024ના રોજ સમાપ્ત થશે. આ દિવસે સૂર્યના ધન સંક્રાંતિ કાળ શરૂ થશે. કમુરતામાં શું ન કરી શકાય? ગૃહ પ્રવેશ કે લગ્ન જેવા કાર્યો તથા મુંડન, જનોઈ સંસ્કાર, દીક્ષાગ્રહણ, કર્ણવેધ સંસ્કાર, પહેલીવાર તીર્થયાત્રાએ જવું, દેવસ્થાપન, દેવાલય શરૂ કરવું, મૂર્તિ સ્થાપના, કોઈ વિશિષ્ટ યંત્રની શરૂઆત કે પછી કોઈ નવી વસ્તુની ખરીદી વગેરે જેવા કાર્યો કમુરતામાં કરવામાં આવતા નથી. ધનારક અને મીનારક એક જ છે. જ્યારે સૂર્યદેવ ગુરુની રાશિ ધન કે મીનમાં વિરાજિત થાય છે ત્યારે ધનુમાસ ખરમાસ એટલે કે કમુરતા શરૂ થાય છે. સૂર્યદેવ ધન રાશિ અને મીન રાશિમાં આવે ત્યારે ધન સંક્રાંતિ, મીન સંક્રાંતિ ગણાય છે. આ સમયને કમુરતા કહેવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ પ્રસંગ કરાતા નથી. આ સમયગાળો એક મહિનાનો હોય છે. રમેશ નાયક, Gujarat Nirman.